મોહનભાઈ ઢોડિયાની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો યુવા ઉત્સવ બાળ પ્રતિભા શોધ સ્પર્ધા અને નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધા બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજાયો હતો.
રમતગમત અને યુવા સંસ્કૃતિ એક પ્રવૃત્તિઓ વિભાગ તથા યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કચેરી ગાંધીનગર વિભાગ સહિત જિલ્લા યુવા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓની કચેરી તાપી દ્વારા વ્યારા નગરના શિવદૂતી સાયન્સ સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનો યુવા ઉત્સવ બાળ પ્રતિભા સ્પર્ધા તથા નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધા બે હજાર ચોવીસનો કાર્યક્રમ ધારાસભ્ય મોહનભાઈ ડોડિયાની વિશેષ ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ધારાસભ્યએ જણાવ્યું હતું કે સંસ્કૃતિ કલાકૃતિઓ વિસરાઈ ગઈ છે, તેને તાજી કરવાનું કામ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે. કલા મહાકુંભ અને યુવા મહોત્સવ જેવા વિવિધ કાર્યક્રમો થકી આપણામાં રહેલી કલાત્મક ઉર્જાને બહાર લાવવાનું ભગીરથ કાર્ય કર્યું છે.
આજે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની તાપી જિલ્લા કચેરી તરફથી અને ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી રમતગમતોનો, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની સ્પર્ધા અહીંયા ચાલી રહી છે.
ધારાસભ્યએ વધુમાં જણાવ્યું હતું કે આપણા આદિવાસી વિસ્તાર એવા તાપી અને ડાંગ જિલ્લાના દીકરા દીકરીઓ રમતગમત અને વિવિધ સંસ્કૃતિ પ્રવૃત્તિઓ ભાગ લઈ રાજ્યને રાષ્ટ્રીય કક્ષા વિજેતા બની રહ્યા છે, સાથે પોતાના જિલ્લાનું અને રાજ્યનું નામ પણ ગૌરવપૂર્ણ રીતે વધારી રહ્યા છે. ત્યારે આવા સ્પર્ધકોને હું અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું તેવું જણાવ્યું હતું. તો બીજી તરફ સમગ્ર કાર્યક્રમના સુંદર આયોજન માટે જિલ્લા રમતગમત અધિકારી ચેતનભાઈ પટેલ સહિત જિલ્લા યુવા વિકાસ અધિકારી અમૃતા બેના ગામિત અને તેમના સ્ટાફે મહેનત કરી સફળ બનાવ્યો હતો.